હેલો, જય માતાજી મિત્રો, હું છું ભાવના પટેલ. મારા આજના નવા કુકિંગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે જે હું રેસીપી બનાવવા જઈ રહી છું તે દરેક સ્ટેટમાં અલગ અલગ નામે ઓળખાય છે. કોઈ જગ્યાએ તેને લીટ્ટી ચોખા, તો કોઈ જગ્યાએ રીંગણનો ઓળો, તો કોઈ જગ્યાએ રીંગણનું ભરતું. નામોની વિવિધતાની સાથે સાથે તેને બનાવવાની રીત પણ બધાની અલગ અલગ હોય છે. ગુજરાતમાં રીંગણનું ભરતું તરીકે પ્રચલિત આ રેસીપીને હું મારી રીતે ઘરે કઈ રીતે તૈયાર કરું છું તે આપણે આજના વિડીયોમાં જોઈશું અને આ રેસીપીને આપણે બાજરીના રોટલા સાથે સર્વ કરીશું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હો તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, રીંગણનો ઓળો બનાવવા માટે મેં સૌપ્રથમ લીલા ધાણા લીધા છે, તેને આપણે બારીક ચોપ કરી લઈશું. ધાણો ચોપ થઈ જાય એટલે તેને એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. રીંગણના ભરતામાં લીલું લસણનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે, તેથી મેં અહીં લીલું લસણ લીધું છે. લીલું લસણનો વ્હાઈટ ભાગ અને લીલો ભાગને અલગ અલગ હું કટ કરીશ. લીલું લસણ ચોપ થઈ જાય એટલે તેને પણ આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. જે રીતે લીલું લસણને બે ભાગમાં ડિવાઈડ કરીને આપણે કટ કર્યું છે, વ્હાઈટ ભાગ અને તેનો ગ્રીન ભાગ, તે જ રીતે લીલા કાંદાને પણ એ જ રીતે ચોપ કરીશું. તો લીલો કાંદો પણ ચોપ થઈ જાય એટલે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. રીંગણના ભરતામાં લીલું લસણ અને લીલી ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ઠંડીમાં તો લીલી ડુંગળી અને લીલું લસણ ખૂબ જ ભરપૂર માત્રામાં મળે છે. ત્યારબાદ મીડિયમ સાઇઝનું એક ટામેટું ચોપ કરીશું, તેને પણ એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, જેટલા વેજીસ ચોપ કરવાના હતા તે ચોપ કરી લીધા છે. રીંગણનું ભરતું બનાવવા માટે અહીં મેં 3 રીંગણ લીધા છે. તમે પણ તમારા માર્કેટમાં જે રીંગણ અવેલેબલ હોય તે રીંગણથી ભરતું બનાવી શકો છો. તો પહેલાં રીંગણમાં આપણે કટ લગાવીશું, જેથી રીંગણ બરાબર ચડી જાય. રીંગણમાં કટ કરી લીધા બાદ રીંગણ ઉપર તેલ આપણે લગાવી લઈશું, જેથી જ્યારે આપણે ઉપરનું પડ ફેડીએ ત્યારે ઇઝીલી ફીટી જાય. રીંગણમાં સ્મોકી ફ્લેવર લાવવા માટે તેને હવે આપણે ગેસ પર શેકવાનું છે. જે ટ્રેડિશનલ રીતે રીંગણનું ભરતું બનાવવામાં આવે છે તેને ભઠ્ઠીમાં અથવા તો કોલસા પર શેકવામાં આવે છે. હું ભરતું ઘરે બનાવી રહી છું, તેથી તેને ગેસની ફ્લેમ પર જ શેકીશું અને ભરતુંનું રીંગણ એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને બરાબર શેકવાનું છે. રીંગણ શેકાઈ જાય એટલે તેને ગેસની ફ્લેમ પરથી ઉતારીને તરત ઠંડા પાણીમાં નાખી દઈશું. આ રીતે આપણે બધા જ રીંગણને શેકી લઈશું.
રીંગણ બધા શેકાઈને રેડી થઈ ગયા છે અને હવે આપણે બધા રીંગણ પરની છાલ ઉતારી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો રીંગણ પરની છાલ કેટલી સરળતાથી ઉતરી જાય છે. રીંગણમાં સડો કે ખરાબ નથી તે ચેક કરવા માટે આપણે રીંગણને કટ કરીને બરાબર જોઈ લઈશું. ત્રણેય રીંગણને બરાબર ચેક કરી લીધા છે. ત્રણેય રીંગણ ખૂબ જ સરસ છે. ત્યારબાદ રીંગણને ઝીણું ચોપ કરી લઈશું. રીંગણનો એકદમ છૂંદો થઈ જાય તે રીતે આપણે રીંગણને ચોપ કરવાનું છે. રીંગણનો બરાબર છૂંદો થઈ જાય એટલે તેને એક થાળીમાં કાઢી લઈશું. હવે ગેસ ઓન કરીશું, તેના ઉપર એક પેન મૂકીશું. પેનમાં એક વાટકી તેલ અને તેમાં જીરું થોડું ચટકવા લાગે એટલે તેમાં લીલા લસણનો સફેદ ભાગ ઉમેરીશું. તેને થોડીવાર સાતળીશું અને ત્યારબાદ લીલા કાંદાનો વ્હાઈટ પાર્ટ નાખીશું, તેને પણ બરાબર સાતળી લઈશું અને લીલું લસણ, લીલો કાંદો થોડોક સોફ્ટ થઈ જાય એટલે તેમાં બારીક ચોપ કરેલું એક ટામેટું ઉમેરીશું અને ટામેટું ઉમેરાઈ જાય એટલે તેને થોડીવાર ઢાંકણ ઢાંકી ચડવા દઈશું. ટામેટું થોડું ચડી જાય એટલે તેમાં લીલા કાંદાનો લીલો ભાગ આપણે ઉમેરીશું અને તેને સાતળી લઈશું. થોડો લીલો કાંદો મેં રહેવા દીધો છે, તેને આપણે પાછળથી ઉમેરીશું. ત્યારબાદ 2 ચમચી જેટલું આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરીશું. 1 ચમચી ગરમ મસાલો પાવડર, 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. બધા મસાલા બરાબર રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં રીંગણનો છૂંદો ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. રીંગણનું ભરતું બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં જે આપણે લીલું લસણનો ગ્રીન ભાગ બચાવીને રાખ્યો હતો તેને ઉમેરી દઈશું. ત્યારબાદ બારીક ચોપ કરેલું જે કાંદાનો ગ્રીન ભાગ આપણે રાખ્યો હતો બચાવીને તે પણ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ ઉપરથી ચોપ કરેલો લીલો ધાણો ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આ સાથે આપણું રીંગણનું ભરતું એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર પણ આવ્યો છે. રાજસ્થાનમાં રીંગણના ભરતા સાથે લિટ્ટી ખવાય છે, પરંતુ ગુજરાતમાં રીંગણનું ભરતું સાથે બાજરીનો રોટલો સર્વ કરવામાં આવે છે, તેથી આપણે બાજરીનો રોટલો બનાવીશું. જે ટ્રેડિશનલ રીતે પહેલાં સમયની બહેનો રોટલા બનાવતી હતી તે હાથથી ટીપીને રોટલા બનાવાતા હતા, પરંતુ આજના સમયમાં હવે હાથથી કોઈને બનાવતા ભાગ્યે જ આવડે છે. તેથી મને પણ આવડતું નથી, એટલે હું અખેરિયા પર જ ટીપીને રોટલો બનાવું છું. તો મારો બાજરીનો રોટલો બરાબર ટીપાઈને રેડી થઈ ગયો છે. હવે ગેસ ઓન કરીને તવી ગરમ કરીશું. તવી ગરમ થઈ જાય એટલે તેમાં રોટલો આપણે નાખી દઈશું. રોટલો થોડો અધકચરો શેકાઈ જાય એટલે પલટા વડે પલટાવી લઈશું અને બીજી સાઈડને બરાબર ચડવા દઈશું. બીજી સાઈડ રોટલો બરાબર ચડી જાય એટલે તેને ફરીથી પલટાવી લઈશું અને થોડીવાર થવા દઈશું. તમે જોઈ શકો છો, રોટલો ફુલકા રોટલીની જેમ ખીલી ગયો છે. આ સાથે આપણો રોટલો બનીને તૈયાર છે. હવે રોટલા પર આપણે બરાબર ઘી સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ રીતે આપણો રોટલો બન્યો છે. ગરમા ગરમ રીંગણનું ભરતુંને આપણે એક બાઉલમાં સર્વ કરવા માટે કાઢી લઈશું અને તેને લીલા ધાણા વડે ગાર્નિશ કરીશું. બાજરીના રોટલાને પણ આપણે બે ભાગમાં કટ કરી લઈશું અને સર્વિંગ ડીશમાં સર્વ કરવા મૂકી દઈશું. તો મિત્રો, ફાઇનલી આપણો બાજરીનો રોટલો અને રીંગણનું ભરતું બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, તમારે પણ આ રેસીપીને ટેસ્ટ કરવી હોય તો તમારા ઘરે જરૂરથી બનાવજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે કેવી લાગી આ રેસીપી. જો તમને મારો આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો જોડે પણ જરૂરથી શેર કરજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.